જય સ્વામિનારાયણ. તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ, ચૈત્ર સુદ ચૌદસ, શુક્રવાર. આબુ તળેટીના ખાણ ગામમાં જેમનું પ્રાગટ્ય થયું છે એવા શીઘ્ર કવિ શ્રી લાડુદાનજી ભુજ કચ્છમાં પિંગળશાસ્ત્રનો અભ્યાસ કરી ત્યાંથી પોતાના ગુરુજી પાસેથી વિદાય લઈ બે વર્ષ ધમડકામાં રહીને ત્યાંથી માળિયા, ધાંગધ્રા, જૂનાગઢ, દ્વારકા થઈ જામનગરમાં કંઈ દાન ધર્માદો કરવાની પોતાની ઈચ્છા થતાં ત્યાંના પ્રસિદ્ધ એવા આણંદા બાવાના અન્ન ક્ષેત્રમાં ભિક્ષુકોનો ભંડારો કરાવ્યો. એ આણંદા બાવાના આશ્રમના અન્ન ક્ષેત્રમાં શેખપાટ ગામે રહેતા લાલજી સુથાર દર વર્ષે એક ગાડું દાણાનું ભરીને ત્યાં ધર્માદો આપવા આવતા. તેથી તેઓ પણ ત્યાં તે દિવસે આવેલા હોય ને મહાકવિશ્રીની પીછાણ થતાં તેઓ બંને બહુ સ્નેહથી આવીને મળ્યા. ભવિષ્યના જીવનના સંગાથી સદગુરુ શ્રી નિષ્કુળાનંદ મુનિનો પ્રથમ મિલાપ આવી રીતે જામનગરમાં થતાં મુક્તે મુક્ત હૃદય પારખા. બીજે દિવસે લાલજી સુતારના કહેવાથી જામનગરની નજીક આવેલા મોડા ગામના બે ક્ષત્રિય યુવાનો કવિશ્રીના દર્શન માટે ઉતારે આવીને મળ્યા. ચારણ રાજપૂતોના અનાદિકાળના સંબંધના આકર્ષણે એ બંને ક્ષત્રિય પુત્રો મહાકવિશ્રીને મળી સંતોષ પામીને બંનેએ મુક્ત હૃદયો પીછાની ભવિષ્યના જીવન સંગાથી અનાયાસે જામનગરમાં પ્રથમ વખત મળ્યા. એ બંને ક્ષત્રિયો મામા ભાણેજ હતા. તેમાંના મોડાના રહીશ જાડેજા દરબાર શ્રી રણમલજી, તે જ સદગુરુ અક્ષરાનંદ સ્વામી કે જે વડતાલ સ્વામિનારાયણ મંદિરના આદિ મહંત હતા, અને બીજા વાઘેલા દરબાર શ્રી મોટાભાઈ નામે રણમલજી દરબારના ભાણેજ તે પ્રેમમૂર્તિ સદગુરુ સચ્ચિદાનંદ સ્વામી થયા. આવી રીતે એ ચારેય મહાન મુક્તો જામનગરમાં એકબીજાને પૂર્વે મળીને આનંદ પામ્યા. આમ જામનગરમાં અનાયાસે સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, અક્ષરાનંદ સ્વામી અને સચ્ચિદાનંદ સ્વામીનું મિલન થતાં પૂર્વના ચારેય મુક્તોના અંતરમાં આનંદ છવાઈ ગયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી જીવન દર્શન લહેર વીસમાંથી.